આમોદ પોલીસ દ્વારા આજે મુખ્ય માર્ગ ઉપર વાહનોનું ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એકત્રીસમી ડિસેમ્બરને લઈને કરવામાં આવી રહેલું ચેકિંગ. એકત્રીસમી ડિસેમ્બર નજીક આવી રહી છે અને આ એકત્રીસમી ડિસેમ્બર નજીક આવતી જાય એમ એમ પોલીસ તંત્રનું કામ એ વધી જતું હોય છે. છેલ્લા કેટલાય વર્ષોથી ભારતમાં પચીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધીનું એક સપ્તાહ એ નાતાલ પર્વના ઉત્સવના દરમિયાનના કારણે અને એમાં એકત્રીસમી ડિસેમ્બર એટલે થર્ટી ફર્સ્ટની પાર્ટીઓ દેશભરમાં ઠેક ઠેકાણે થતી હોય છે અને ગુજરાત ડ્રાય સ્ટેટ હોવા છતાંય ગુજરાતમાં પણ ડ્રિંક્સ એન્ડ ડાન્સની પાર્ટીઓ મોટા પ્રમાણમાં થતી હોય છે અને આના જ કારણે દર વર્ષે નાતાલથી એકત્રીસમી ડિસેમ્બર સુધી પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. આવા જે ચેકિંગના ભાગરૂપે આજે આમોદ રોડ ઉપર આમોદ પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને રસ્તે જતા તમામ ફોર વ્હીલ વાહનો તેમજ ટુ વ્હીલ ધારકોના થેલા તેમજ સામાન તેમજ ફોર વ્હીલ ગાડીઓ ખોલાવીને પણ એનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. પોલીસનો પ્રયાસ આ ચેકિંગ દરમિયાન માત્ર એટલો જ હો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું કે આ વાહનમાં કોઈ ગેરકાયદેસર અવરજવર તો કરવામાં આવી રહી નથી ને. ખાસ કરીને પોલીસનો પ્રયાસ એ દારૂ શોધવા માટેનો હોય એમ લાગી રહ્યું હતું. આમ એકત્રીસમી ડિસેમ્બર નજીક આવતી જતી હોય આ દારૂની હેરાફેરી રોકવા માટે પોલીસ દ્વારા સઘન પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ શું આ પોલીસને ગામમાં જ વેચાતા દારૂની ખબર નથી? દર મહિનાની એક નિશ્ચિત તારીખે તમામ બુટલેગરો સીસીટીવી લાગેલા પોલીસ સ્ટેશનોમાં આવીને પોતાના દરમાસની ભરણ એ પોલીસ સ્ટેશનમાં જ ચૂકવી જતા હોય છે, ત્યારે આ પોલીસ ગામમાં જ વેચાતા દારૂઓને પકડવાનો પ્રયાસ કેમ નહીં કરતી હોય? નિહાળો aalapnews.